ચેમ્બર ઓફ કોમર્સના ચોપનમાં પદવીદાન સમારોહ પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત સંસદમાં મારા સાથી, jamnagar લોકસભા ક્ષેત્રના સતત ફરતા, લગભગ લગભગ અમારા બધા જ સાંસદોમાં સૌથી વધારે પ્રવાસ કરતા એવા મારા સાથી સાંસદ આદરણીય પૂનમબેન, જેમણે હમણાં ચેમ્બરના ચોપનમાં પ્રમુખ તરીકે પદભાર સંભાળ્યો એવા આદરણીય રમણીકભાઈ, જેમણે પાછલા બે વર્ષની અંદર અને વર્ષો સુધી jamnagar ચેમ્બરની સેવા કરી છે એવા આદરણીય દીપેન્દ્રસિંહજી, આદરણીય અક્ષતભાઈ, આદરણીય કૃણાલભાઈ, આદરણીય અજેશભાઈ, આદરણીય તુષારભાઈ, આદરણીય સુધીરભાઈ, તુલસીભાઈ, જીતુભાઈ, સમગ્ર jamnagarથી પધારેલા મહાજનજનો, ભાઈઓ અને બહેનો, આજનો કાર્યક્રમ મારા માટે એટલા માટે મહત્વનો છે કે થોડા દિવસ પહેલા ચેમ્બરના આગેવાનો રાજકોટ મને મળ્યા અને આજના કાર્યક્રમ માટે આમંત્રણ આપી રહ્યા હતા. મેં તરત જ એમને હા પાડી. મારા બે સ્વાર્થ હતા. એક, jamnagarના મહાજનોને મળવાનું થશે અને એ નિમિત્તે હું જઈશ તો મને વનતારા જોવાની ઘણા વખતથી ઈચ્છા હતી, એટલે બંને કાર્યક્રમો ભેગા થાય એટલે મેં પૂનમબેનને ફોન કર્યો. મેં કહ્યું કે આ બંને મારે ભેગું કરવું છે. પરિમલભાઈને ફોન કર્યો, એમને મુંબઈથી બોલાયા અને હું દિલ્હીથી નીકળીને આપણા સૌના વચ્ચે પહોંચ્યો. દોસ્તો, મહાજનોની સભામાં આવવાનું એટલા માટે ગમે, મહાજનો અને સરકાર યાની કે સત્તા, આ બંનેનો સમન્વય બહુ આવશ્યક છે. અને આજથી નહીં, આદિ અનાદિ કાળથી શાસક, રાજા સત્તા સ્થાને હોય તે અને મહાજન એ પરસ્પર પૂરક બન્યા છે. અને ત્યારે જ તમે સાચું જનકલ્યાણનું કાર્ય કરી શકો. જનતાની સુખાકારી માટે આ બંને વ્યવસ્થાનો સમન્વય બહુ આવશ્યક છે. અને આજથી નહીં, તમે જો આજથી પાંચ હજાર વર્ષ પહેલા, બે હજાર વર્ષ પહેલા આચાર્ય ચાણક્ય થયા.
એના બે હજાર વર્ષ પહેલા તમે ચાલુક્ય વંશ, દેશની અંદર પાંડિયન વંશ, અલગ અલગ સમયે અલગ અલગ કાળક્રમે આપણા સમુદ્ર તટથી આપણે દુનિયા સાથે વેપાર કરતા હતા. આ વેપાર કોણ કરતા હતા? મહાજનો કરતા હતા. તમે જો વસ્તુપાલ, તેજપાલ, ભામાશાહ, જગડુશાહ થી અત્યાર સુધી મહાજનોએ હંમેશા રાજસત્તાની સાથે રહીને સમાજ કલ્યાણમાં અને સમાજની વ્યવસ્થાઓ પૂરી કરવામાં એમની અગત્યની ભૂમિકા અદા કરી છે. આટલું જ નહીં, બે હજાર વર્ષ પહેલા દેશની અંદર ચાણક્ય થયા. તમે જો સમય નથી બદલ્યો, સમય ગયો હશે પરંતુ વ્યવસ્થાઓ એની એ જ રહી છે. બે હજાર વર્ષ પહેલા આચાર્ય ચાણક્યએ બહુ સારી વાત કહી. એમને કહ્યું કે કોઈ રાજ્ય સમૃદ્ધ રાજ્ય બનવું હોય તો, એટલે કે કોઈ દેશ સમૃદ્ધ દેશ બનવું હોય તો એ રાજ્યમાં રહેતા મહાજનોને રાજ્યાશ્રય આપવો જોઈએ. રાજ્યમાં રહેતા મહાજનોને રાજ્યાશ્રય આપવો જોઈએ. વર્તમાન સમયની અંદર ધંધા રોજગારને પ્રોત્સાહન આપવું જોઈએ, ધંધા રોજગાર કરનાર લોકોને સહયોગ આપવો જોઈએ. કારણ કે ચાણક્યએ કહ્યું કે મહાજનોને રાજ્યાશ્રય આપવાથી ત્રણ ફાયદા થાય. મનસુખ માંડવિયા એક સારો નેતા હોઈ શકે, પણ જરૂરી નથી કે હું એક સારો ઉદ્યોગપતિ પણ હોઉં, જરૂરી નથી કે હું એક સારો વેપારી પણ હોઉં. સારો વેપાર કરવો, સારો ધંધો કરવો એક કૌશલ્ય છે, એક આવડત છે, એક સ્કિલ છે. It's one type of skill. જેનામાં સ્કિલ છે એને તમે પ્રોત્સાહિત કરો તો એ સંપત્તિનું સર્જન કરશે. આ ચાણક્યએ કહ્યું છે. એ સંપત્તિનું સર્જન કરશે, રોજગારીનું નિર્માણ કરશે. રોજગારી ધંધો તમે ઊભો કરો તો જ રોજગાર મળે. રોજગારીનું નિર્માણ કરશે, સરકારની તિજોરીમાં ટેક્સ આપશે. સરકારની તિજોરીમાં ટેક્સ કોણ આપે? વેપારી આપે, મહાજન આપે. અને આગળ કહ્યું કે તબ જાકે રાજ્ય ગરીબ ઓર કિસાનો કા કલ્યાણ કરેગા. એ વખતે પણ ગરીબ પાસેથી ટેક્સ લેવાની ના પાડી હતી. એ વખતે પણ કિસાનોના કિસાનો માટે કલ્યાણની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. એટલે આ બંને લોકોને એ વખતે પણ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી હતી. એ વખતે પણ આ બંનેના કલ્યાણ માટે સરકારોએ કામ કરવા એવી વાત કરવામાં આવી હતી. આ પાંચ હજાર વર્ષ પહેલા ચાણક્ય કહીને ગયા છે. એટલા માટે મહાજનોની સભા એ મહત્વની સભા હોય છે. તમે જુઓ, જ્યારે આ દેશની અંદર આક્રાંતાઓનું શાસન હતું ને, અકબર બાદશાહ આ દેશની અંદર શાસન કરતા હતા, ત્યારે એની અંબાડી હાલે ને, એનો હાથી હાલે, રાજાની અંબાડી નીકળે ને, એ અંબાડીની આગળ હેમચંદ્રાચાર્ય સુરીશ્વરજી મહારાજ સાહેબની અંબાડી આગળ હાલતી હતી અને એની પાછળ અકબર બાદશાહની અંબાડી હાલતી હતી. એટલે અકબર બાદશાહ પણ હેમચંદ્રાચાર્ય મહારાજ સાહેબ એ મહાજનોના પ્રતીક હતા.
એ પણ એને એટલું જ મહત્વ આપતા હતા. દોસ્તો, દેશની આઝાદી પછી બે હજાર ને બાવીસની પંદરમી ઓગસ્ટે દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરતી વખતે મોદીજીએ પહેલી વખત કહ્યું, વેલ્થ ક્રિએટરનું સન્માન કરો, જે સંપત્તિનું સર્જન કરે છે એનું સન્માન કરો, એના પ્રત્યે નેગેટિવ ભાવ નહીં રાખો. દોસ્તો, આ મહત્વ હંમેશા મહાજનોનું રહ્યું છે. એટલા માટે મહાજનો એ પરસ્પર પૂરક. બીજું, મહાજન એ સમાજની અંદર આગેવાન હોય. મહાજનોનું મહત્વ સમાજ જીવનની અંદર પણ હોય છે. તમે જો અહીંયા બેઠા છો ને, તમારા બધાનો એક ફોલોઅર ફોલોઅર્સ વર્ગ હશે, તમને માનતો હશે, તમે કંઈક કરતા હશો ને, વ્યક્તિ ફલાણો ભાઈ આગેવાન છે, એને કીધું આ કરવાનું છે, ભાજપના મત દેવાનો છે, તમે કહેશો તો લોકો અમને મત આપશે. એટલે સમાજ જીવનની અંદર તમારી અસર પણ હોય છે. ફલાણા ભાઈ કહેતા હતા હો, અથવા તો ફલાણા ભાઈ આ કર્યું, તમે કરો છો એટલે તમારી પાછળ બાકીના લોકો પણ કરે, એટલે તમે આગેવાન છો. આગેવાનોની વચ્ચે જવું, આગેવાનો સાથે સંવાદ કરવો, મને એવું લાગે છે કે રાજ્ય વ્યવસ્થાની આ જવાબદારી પણ છે. એ જવાબદારી નિભાવવા માટે હું આપ સૌના વચ્ચે આવ્યો છું. દોસ્તો, અહીંયા તમે jamnagarના વિકાસની વાત કરી. રાજ્ય અને દેશ જે રીતે બદલી રહ્યું છે, જે રીતે આગળ વધી રહ્યું છે, જે રીતે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે, આ નવા ભારતના નિર્માણની અંદર આપણી ભૂમિકા પણ છે દોસ્તો. એ ભૂમિકા આપણે કઈ રીતે અદા કરવી જોઈએ? મોદીજીએ પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર જ્યારે દેશ આઝાદીનું અમૃત મહોત્સવ વર્ષ મનાવી રહ્યું હતું, એ વખતે લાલ કિલ્લા ઉપરથી ભાષણ કર્યું. મોદીજીએ કહ્યું કે અમારે જ્યારે દેશ આઝાદીનું એક સોમું વર્ષ મનાવતો હોય ત્યારે, એટલે કે દેશની આઝાદીને એક સો વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે આપણે ભારતને વિકસિત ભારત બનાવવું છે. આ વિકસિત ભારત બનાવવું છે, એ વિકસિત ભારત બનાવવા માટે થઈને માત્ર નારો નહીં આપ્યો દોસ્તો, પરંતુ એમણે એમની સાથે એ જ ભાષણની અંદર વિકસિત ભારતનો રોડમેપ પણ આપ્યો. તમે અહીંથી અમદાવાદ જવું હોય અને ટ્રેનમાં જવું હોય તો ટ્રેનનો એક પાટો રસ્તો હોય, ટ્રેનના ટ્રેક હોય, ટ્રેક ઉપર ટ્રેન ચાલે અને ત્યાં પહોંચે. તમે રેલવે સ્ટેશન ના જાઓ અને અહીંથી કલ્પના કરો કે મારે અમદાવાદ પહોંચી જવું છે, તો તમે પહોંચી ના શકો. તમને ખ્યાલ હોય તો જે પચાસની ઉપરની ઉંમરના જે લોકો હશે એને બરાબર ખ્યાલ હશે, ઓગણીસો ને પંચ્યાસીની અંદર આ દેશની અંદર રાજીવ ગાંધી, સન્માનીય રાજીવ ગાંધી દેશના પ્રધાનમંત્રી હતા અને એમણે એ વખતે એકવીસમી સદીની વાત કરી હતી. દેશના કોઈ પણ પ્રધાનમંત્રી હોય, દેશ માટે સારું વિચારે, એના માટે અમારી કોઈ કોમેન્ટ ના હોઈ શકે, પરંતુ એમણે એકવીસમી સદીની વાત કરી હતી, જે અત્યારે મોદીજી વિકસિત ભારતની વાત કરી રહ્યા છે. વાત એક જ હતી, પરંતુ થયું એવું, રાજીવ ગાંધીજીએ નારો આપ્યો એકવીસમી સદીનો, પણ એકવીસમી સદી એટલે કે વિકસિત ભારતનો રોડમેપનો તૈયાર કરી શક્યા. એટલે કે ટ્રેન તો jamnagar થી પાંચ વાગે ઉપડવાની છે, તો ટ્રેનમાં બેસનાર વ્યક્તિએ ટિકિટ લઈ લેવી પડે એક દિવસ પહેલા. ટિકિટ લઈ અને રેલવે સ્ટેશન પંદર મિનિટ પહેલા પહોંચવું પડે અને તમારો કોચ નંબર એસ ફાઈવ હોય તો એસ ફાઈવની સામે ત્રણ મિનિટ પાંચ મિનિટ પહેલા તમારે પહોંચી જવું પડે, કારણ કે ટ્રેન કોઈ પણ સ્ટેશન ઉપર ત્રણ મિનિટથી વધારે રૂકવાની હોય નહીં. એટલે ટ્રેન એના ટાઈમે ઉપડી જાય, આપણે કોચની સામે ન ઊભા હોય તો. એકવીસમી સદીનો નારો તો લાગી ગયો, પરંતુ એ વખતે વ્યવસ્થાની તૈયારી નહીં થઈ શકી, એટલે એ વખતે એકવીસમી સદીની ટ્રેન આપણે ચૂકી ગયા હતા. પરંતુ જાગ્યા ત્યારથી સવાર મોદીજીએ એ શું કામ ચૂકી ગયા હતા એ વાતમાં નહીં પડ્યા, પરંતુ મોદીજીએ કહ્યું કે આપણે વિકસિત ભારત બનાવવું છે. તો વિકસિત ભારત બનાવવાની વાત કરી, એની સાથે એને દેશના નાગરિકોને પાંચ પ્રણ લેવાનું કહ્યું કે ભાઈ વિકસિત ભારત બનાવશે કોણ? તો એમણે કહ્યું કે એકસો ચાલીસ કરોડની જનતા સંકલ્પ લેશે. કેવા સંકલ્પ લેશે? તો પહેલો સંકલ્પ તો અમે એ લેશું કે અમારે વિકસિત ભારત બનાવવું છે. રોડમેપ કયો? તો બીજું પ્રણ પ્રણ લેવાતી વખતે મોદીજીએ કહ્યું કે અમે ગુલામીની માનસિકતાને છોડી દેશું. દોસ્તો, આ દેશ બહુ વર્ષો સુધી પરતંત્ર રહ્યો છે. ક્યારેક આ દેશ ઉપર હુણોએ શાસન કર્યું, ક્યારેક આ દેશ ઉપર શકોએ શાસન કર્યું, એક હજાર વર્ષ સુધી આ દેશ ઉપર આક્રાંતાઓએ શાસન કર્યું, બસો ચાલીસ વર્ષ સુધી આ દેશ ઉપર અંગ્રેજોએ શાસન કર્યું. અઢારસો ને સત્તાવનમાં મંગલ પાંડેની પહેલી શહીદીથી સ્વતંત્ર સંગ્રામની શરૂઆત થઈ. ઓગણીસો ને સુડતાલીસ એટલે કે નેવું વર્ષની આઝાદીની લડાઈ પછી છ લાખ યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા, ત્યારે આ દેશ આઝાદ થયો. આ આઝાદ ભારત એ એમને બે હજાર વર્ષની પરતંત્રતાથી આપણી માનસિકતા જે ગુલામ બની છે, એવા અનેક પ્રતીકો છે જે ગુલામીના પ્રતીકો છે. દાખલા તરીકે જ્યારે અંગ્રેજ શાસન વખતે જ્યોર્જ પંચમ ભારતની અંદર આવ્યા હતા, અને અત્યારે ઇન્ડિયા ગેટ છે ને દિલ્હીની અંદર, એની બાજુની અંદર જ્યોર્જ પંચમનો એક સ્ટેચ્યુ લગાવેલું હતું.
તો મોદીજીએ જ્યોર્જ પંચમના સ્ટેચ્યુની જગ્યાએ સુભાષચંદ્ર બોઝનું સ્ટેચ્યુ લગાવી દીધું. આપણે પ્રેરણા સુભાષચંદ્ર બોઝમાંથી લેવાની. તમે જુઓ, દિલ્હીની અંદર છવ્વીસમી જાન્યુઆરી આપણે પરેડ જોઈએ છીએ. આ પરેડ ઇન્ડિયા ગેટ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ ભવનથી નીકળે અને ઇન્ડિયા ગેટ સુધી જાય. આ રસ્તાને, આ વિસ્તારને રાજપથ કહેતા હતા. રાજપથ એટલે રાજ્યના સંચાલક તરફ જવાનો રસ્તો, રાષ્ટ્રપતિ ભવન તરફ જવાનો રસ્તો. મોદીજીએ કહ્યું કે સમય બદલ્યો છે, હવે લોકશાહી છે. આ દેશની અંદર હું દેશનો સર્વોચ્ચ પ્રધાન સેવક છું અને આ રાષ્ટ્રપતિ ભવનની અંદર બેસનાર વ્યક્તિ, આ દેશનું સંચાલન કરનાર વ્યક્તિ સન્માનીય રાષ્ટ્રપતિજી, એ ત્યાં બેસીને રાષ્ટ્ર પ્રત્યે પોતાનું કર્તવ્યનું નિર્વહન કરે છે. કોઈ રાજા નથી. એટલા માટે રસ્તાનું નામ અત્યારે કર્તવ્ય પથ થઈ ગયું છે, એ અત્યારે રાજપથ નથી. મોદીજીએ કહ્યું કે ગુલામીના પ્રતીકોને અમે નાબૂદ કરીશું. ત્રીજું પ્રણ લેવાતી વખતે મોદીજીએ કહ્યું કે અમે અમારા દેશની જે વિરાસત છે, અમારે વિકસિત ભારત બનવું છે, ડેવલપ્ડ કન્ટ્રી બનવું છે, પરંતુ ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે પ્રેરણા ક્યાંથી લેશું? તો મોદીજીએ કહ્યું કે અમે અમારી વિરાસતમાંથી પ્રેરણા લેશું. આ દેશનો ઇતિહાસ બહુ જાજરમાન છે. આ દેશની અંદર બ્રેન પાવર, મેન પાવરની ક્યારેય કમી નહોતી. આ દેશ ક્ષમતાવાન દેશ છે. સવાલ એટલો છે કે આ ક્ષમતાઓને પહેચાનીને એમને આઉટપુટમાં કન્વર્ટ કરવું, એને આઉટપુટમાં કન્વર્ટ કરવા માટેની આવશ્યકતા છે. અને એટલા માટે આ દેશની વિરાસત, ક્ષમતાઓને આપણે સમજવી છે. તમે જુઓ, દરેક દેશનું પોતપોતાનું મોડેલ હોય. તો કોવિડ દરમિયાન મોદીજીએ મને ભારત સરકારના આરોગ્ય મંત્રી તરીકેની જવાબદારી આપી. હું આખી દુનિયા સાથે એ વખતે વાત કરતો હતો. ચાર પાંચ છ કલાકથી વધારે ક્યારે સૂઈ નહોતો શકતો, કારણ કે એક બાજુ દેશ સંકટમાં હતો. આખા દેશને આપણે વેક્સિન પૂરી પાડવી હતી, મેડિસિન ઉપલબ્ધ કરાવવી હતી. એ બધા જ મંત્રાલય એ વખતે મારી પાસે હતા. એ વખતે હું જોતો હતો દુનિયાની અંદર દરેક દુનિયા, એ જરૂરી નથી કે યુરોપ આમ કરે છે એટલે આપણે એવું જ કરવું, અમેરિકા એમ કરે છે, અમેરિકાએ આવું કહ્યું છે એટલે આપણે એવું જ કરવું. જી નહીં, આપણી વિરાસતે આપણને કેટલું શીખવું છે. તમે એ વખતે જોયું હશે, મોદીજીએ કહ્યું કે થાળી વગાડો, તાલી વગાડો, દિયા જલાવો. એ વખતે પોલિટિકલ કોમેન્ટ થતી હતી. લોકો, કેટલાક પોલિટિકલ લોકો કોમેન્ટ કરતા હતા કે થાળી વગાડવાથી કઈ કોરોના ભાગી જવાનો છે, તાલી વગાડવાથી કઈ કોરોના ભાગી જવાનો છે, દીવો જગાવવાથી કઈ કોરોના ભાગી જવાનો છે.
દીવો વગાવ વગાડવાથી કોરોનાનો તો દીવો જલાવવાથી કોરોનાનો તો ભાગી જવાનો, પરંતુ મોદીજી આપણને એક એટલા માટે એ કરાવતા હતા, આપણે આપણા મોડેલથી કોરોનાની સામે લડાઈ લડવી હતી. આપણું મોડેલ કયું છે? આપણી વિરાસત કઈ છે? સેવા એ આપણે આપણો સંસ્કાર છે. સેવા એ આપણો સંસ્કાર છે. દુનિયા માટે દરેક ચીજ કોમર્સ હોઈ શકે, આપણા માટે હેલ્થ એ સેવા છે. અને એ આપણો સંસ્કારને જાગૃત કરવા માટે થઈને આપણામાં જે પડેલું છે ને એને જાગૃત કરવા માટે મોદીજીએ કહ્યું કે આપ દેશના ડોક્ટરો દેશના નાગરિકોની સેવા કરી રહ્યા છે અને સન્માનમાં તાલી વગાડો. દેશની નર્સ બાજી જાનની બાજી લગાવીને સેવા કરી રહી છે. એ વખતે પોલીસ કર્મીઓ જાનની બાજી લગાવીને સેવા કરી રહ્યા હતા. એ કોરોના વોરિયર્સના માન માટે, એના સન્માન માટે થઈને થાળી વગાડવાનું, તાલી વગાડવાનું એમણે કહ્યું. આપણે થાળી વગાડી, તાલી વગાડી. અને એ વખતે જ્યારે મારી મિટિંગ, જ્યારે ડેલ્ટા વેરિયન્ટ ચાલી રહ્યો હતો, દુનિયા સાથે મિટિંગ ચાલતી હતી, દુનિયા મને પૂછતી હતી. શરૂઆતની અંદર દુનિયા મને એવું કહેતી હતી કે ભારતમાં જેટલા મૃત્યુ થશે ને એના આધાર ઉપર દુનિયાનો ફિગર નક્કી થશે. India is a big country, huge diversity, one point four billion populations, poor health infrastructure, એ દેશ કોવિડ મેનેજ કરી જ નહીં શકે, એ કહેતી હતી દુનિયા. એની સામે મોદીએ ભારતીય મોડેલ અમલમાં મૂક્યું, સેવા એ સંસ્કાર અને જાગૃત કર્યો. આ દેશની અંદર ત્રણ મહિના સુધી લોકડાઉન રહ્યું. કરોડો લોકો એક દિવસનું કમાઈને એક દિવસનું ખાય એવા કરોડો લોકો છે, મહિનાનું કમાઈને મહિનાનું ખાય એવા કરોડો લોકો છે. તમે બધાય લોકોએ ટેલિવિઝનની અંદર જોયું હશે, અમેરિકા જેવા દેશની અંદર ઓડી ગાડી લઈને ફૂડ પેકેટની લાઈનની અંદર લોકો ઊભા હતા. આ દેશની અંદર મહાજનોથી થાય એટલું મહાજનોએ કર્યું, સરકારથી થાય એટલું સરકારે કર્યું. દરેક વ્યક્તિએ પોતાના પડોશની અંદર કોઈ ભૂખ્યો નથી સૂતો ને એનું ધ્યાન રાખ્યું. આ દેશ કોવિડની સામેની લડાઈ જીતી ગયો. અને પછી જ્યારે ડેલ્ટા વેરિયન્ટ ચાલતો હતો ને દુનિયા વાત કરતી હતી ને, તો મને કહેતા હતા કે તમારે ત્યાં ડોક્ટર ડ્યુટી પર આવે છે? ત્યારે મને મોદીજીએ થાળી ને તાલી વગાડીને ક્લિક મને ત્યારે થયું. મને કે તમારે ત્યાં તો બે બે મોટા દેશ, વિકસિત દેશોએ મને પૂછ્યું. એટલે મેં આપણા ત્યાં એમ્બેસેડર હોય એને ફોન કર્યો. મેં પૂછ્યું કે આ આમ કેમ પૂછે છે? એ મને કે અહીંયા ડૉક્ટર ને નર્સ ને બધા આના દેશમાં જેટલા કાનૂન હતા ને એટલા બધા લગાવી દીધા તો નોકરીએ નથી આવતા. આ દેશની અંદર કેટલાય ડૉક્ટરોએ પોતાનો પ્રાણ ગવા દીધો, કેટલી નર્સોએ પોતાનો પ્રાણ ગવા દીધા, ડ્યુટી ન છોડી, સેવા નહીં છોડી. દોસ્તો, આ દેશના સંસ્કાર છે.
એટલે આપણે આપણા મોડેલ ઉપર, આપણા વિરાસતમાંથી પ્રેરણા લઈને વિકસિત ભારત બનાવવું છે. અને એ આપણી વિરાસત, એ આપણું જ્ઞાન, તમે ઓપરેશન સિંદૂરની અંદર જોયું ને, દુનિયાની અંદર ત્રણ યુદ્ધ ચાલી રહ્યા છે. એક યુદ્ધ યુક્રેન રશિયાનું ચાલી રહ્યું છે, એક હમાસ ઇઝરાયલનું ચાલી રહ્યું છે. આ બધા એના ટાર્ગેટ ઉપર નથી ઘા પડતા. આપણે નક્કી કર્યું કે આ બાર ટાર્ગેટ બાજુવાળાના ધડાકા જ સંભળાયા, જ્યાં મારવાના હતા ત્યાં જ માર્યા આપણે, અને બાર આતંકવાદી અડ્ડાઓને એ જગ્યાએ ખતમ કરી દીધા. આપણે એમના ડ્રોન, એમના મિસાઇલ, અમેરિકાએ પાકિસ્તાને આપણા ઉપર વળતો હુમલો કર્યો, મિસાઇલો છોડ્યા, આપણા શહેરો પર, દિલ્હી ઉપર મિસાઇલ છોડી, અલગ અલગ આપણા હવાઈ અડ્ડાઓ પર મિસાઇલ છોડી. દોસ્તો, four layer air defence system આપણી, ડ્રોનને પણ ગિરાઈ દીધા, મિસાઇલને પણ ગિરાઈ દીધી. એ ગિરાવી તો દીધી, પરંતુ આપણે નૂરખાન એરબેઝ, જ્યાં એના ન્યુક્લિયર પ્લાન્ટ છે, એમાંથી ક્યાંય આપણને અસર ના થાય એટલા માટે બરાબર ચોકડી ઉપર, તમે ટીવીની અંદર જોયું હશે, એનું એક પણ પ્લેન ત્યાંથી બહાર ના નીકળી શકે, ચોક્કસ સ્થાન ઉપર ટાર્ગેટ કરી અને એના એરબેઝને નષ્ટ કરવાની ઇન્ડિજિનિયસ તાકાત આ દેશની અંદર છે. દુનિયાએ જોઈ દોસ્તો. દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવું ભારત બની રહ્યું છે, દુનિયા જોઈ રહી છે દોસ્તો. આ નવું ભારત બનાવવા માટે થઈને, વિકસિત ભારત બનાવવા માટે થઈને ચોથો પ્રણ લીલવાતી વખતે મોદીજીએ કહ્યું કે અમે વિકસિત ભારત બનાવવાનું છે. પહેલા કહ્યું કે અમે સંકલ્પ લેશું, બીજું કહ્યું કે અમે ગુલામીની માનસિકતા છોડી દેશું, ત્રીજો પ્રણ લીલવાતે લીલવાતે હોય કહ્યું કે અમે વિરાસતમાંથી પ્રેરણા લેશું, અને ચોથું અમે કદમથી કદમ મિલાવીને આગળ વધીશું. એકસો ચાલીસ કરોડની જનતા એક સાથે, કોઈ એક વ્યક્તિ એક કદમ આગળ વધતો હોય તો વ્યક્તિ એક કદમ આગળ વધી શકે, પરંતુ એકસો ચાલીસ કરોડની જનતા જ્યારે એક સાથે એક કદમ આગળ વધે તો દેશ એકસો ચાલીસ કરોડ સ્ટેપ એક સાથે આગળ વધી જાય. આ સંકલ્પ સાથે દેશને આગળ વધવાની વાત કરી. અને લાસ્ટમાં પાંચમો પ્રણ લેવાતી હોય મોદીજીએ કહ્યું, પાંચમો સંકલ્પ લેવડાવતા મોદીજીએ કહ્યું રેડ ફોર્ટથી કે દેશને અમે એકસો ચાલીસ કરોડની જનતા, અમે દેશ પ્રત્યે અમારા કર્તવ્યનું નિર્વહન કરીશું. આ બહુ મોટી વાત છે. અમારી માંગે પૂરી કરો, આપણે બહુ કહ્યું છે. આપણે આપણો હક માગવો જોઈએ, વાંધો નથી. આપણે કઈ કેટલાય વિષયમાં આપણે આપણો અધિકાર સમજીએ છીએ, પરંતુ દોસ્તો દેશ પ્રત્યે આપણી પણ ફરજ છે, આપણે પણ આપણું કર્તવ્ય છે નેશન પ્રત્યે. જે વ્યક્તિ જ્યાં છે ત્યાં દોસ્તો, દેશ પહેલા, નેશન ફર્સ્ટ.
આ ભાવ સાથે કામ કરે. એક શિક્ષક બેઠા ભણાવવા, એની સામે વિદ્યાર્થી આવે ને, તો એ શિક્ષકના મનની અંદર એ ભાવ થવો જોઈએ કે અમારા દેશનું ભવિષ્ય છે, મારે એને એવો આદર્શ નાગરિક બનાવવો છે જેને લઈને એ દેશ માટે કોઈ કંઈક કોન્ટ્રીબ્યુશન કરે. દેશમાં વેપારી કરતો વેપારી, ખેતી કરતો કિસાન, એ ચેર ઉપર બેઠેલા કોઈ વ્યક્તિ હોય તે કે રાજનેતા તરીકે અમે, આપણે બધા જ લોકો જ્યાં છીએ ત્યાં આપણું કર્તવ્ય છે. જરૂરી નથી કે દેશ માટે કંઈક કરવા માટે થઈને આપણે ફૌજમાં જ ભરતી થઈ જવું જોઈએ અથવા તો મોટા માણસો હોય દેશ માટે કંઈ કરી શકે. જી નહીં, દેશનો નાનામાં નાનો નાગરિક પણ, હું તો એમ કહું છું કે તમારા ઘરની મોર સ્વચ્છતા તમે જાળવો ને તો પણ એ રાષ્ટ્ર પ્રત્યે આપણું કર્તવ્યનું નિર્વહન છે.